હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એ ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે તમારું અમારા એક નવા એક બ્લોગમાં. તો ચાલો આજે અમે જઈ રહ્યા છીએ ખોડિયાર મંદિર. તો રાજપરા ખોડિયાર મંદિર જે અમારા ગામ બાજુ આવ્યું છે, તો બધાની દીવાહોનું જાગરણ છે, તો તો એના સથવારા માટે આપણે જઈએ છીએ. તો નિધિબેન પણ જો તૈયાર થઈ ગયા છે, દોડા કુદેશ થોડીક વાર છે ને એટલા માટે. તો ચાલો ત્યાં જઈને મળીએ, આગળ આગળ શું અપડેટ છે જોઈએ હવે. બાકી વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો ગમે તો કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો મળીએ, આગળ શું અપડેટ છે તમને કહેશું. મીઠું મીઠું કરતો, ભક્તિ.
મીઠું મીઠું કરતો, મીઠું
અરે અરે વાહ. તો હાલો આપણે જો પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર. તો આગળ જો શક્ય હશે, ફોન અલાઉડ હશે તો આપણે લઈ જઈશું. તો આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર. જો આમાં ભક્તિબેન જો એ તું રમી ના રે જતો હે તું રેમ. અમાર નિધિ ફોટો પડાવે છે, તો બધા ફોટો સેશન હાલે છે અહીંયા. જો ભક્તિ, એટલે ક્યાં જાવું દીકુને? કોણ વહી ગયું? આમ છે મસ્ત છે, ન્યાય મજા આવે એવું છે. હા, ઓહો ટ્રાફિક છે એટલી બધી. જો જો આમ તાર ભાભીની રિયા તે. અને અહીંયા બધા જો શ્રીફળ વધેરે છે. ઓહો, શ્રીફળ વધેરવાનું અહીંયા છે અને આવી રીતના કંઈક ટ્રાફિક છે. જો બહુ ટ્રાફિક છે. જો આવું કંઈક છે નજારો.
પછી અહીંયા જો આ ઉપર સાત બેનું કહેવાય ખોડિયારમાંની સાત બેન દુનિયા ઉપર બેઠેલા છે માતાજી. તો આ ત્યાં ઉપર ડુંગરે જવાનો છે, પણ ત્યાં પણ એટલી બધી ટ્રાફિક હતી ને બધે મંદિરમાં ત્યાં ફોન અલાઉડ ન હોય એટલે આપણે દર્શન તો તમને નહીં કરાવી શકીએ.
આવું કંઈક મંદિર છે. ટ્રાફિક નહીં, અહીંયા કંઈક આવું તળાવ છે અને આટલી બધી ટ્રાફિક છે.
જો અહીંયા કુંડ છે એ તળાવનો તમે દર્શન કરો. બસ આપણે જો નીચે આવતા રહ્યા છીએ, જાય છે બધા બહેનો બધા નીચે.
નીકળો બેન નીકળો. તમારે બેનડીઓ જઈશ નીચે.
અમે
અને જો આવું કંઈક તળાવ મસ્ત ભર્યું છે અહીંયા અને તડકો પણ બહુ છે, બહુ ગરમી થઈ.
તો અમુક અમુક શૂટ લીધું તો આપણે બધે નહોતા ઉતાર્યું એટલે એવું કંઈક હતું.
તો તમે જોઈ શકો છો ઉપર પણ એટલી બધી ગરમી. અન્નક્ષેત્ર છે એ બાજુ આપણે જઈએ છીએ જમવા માટે. તો જો બધા જાય જમવા. ઓહો, અહીંયા ટ્રાફિક જોવો હોય તો બહુ ટ્રાફિક. આ છે મારા ભાભીના પપ્પા, તો અહીંયા મળી ગયા છે. તો ચાલો પાછા મળીએ હમણાં. તો અન્નક્ષેત્ર
પછી અહીંયા જો અમારા ભાભી છે ને એના મમ્મી છે, જે આ પેલા છે ને લીલી સાડીમાં, મારા ભાભીના મમ્મી છે ને અહીંયા છે એના બેન છે, મારા ભાભીના બેન છે આ.
તો આ જો મારા બેનના બેન છે, મોટા બેન છે, તો અમે આવ્યા છે અહીંયા.
તો તમે જો આ એનું અન્નક્ષેત્ર છે ને એ આ બેનનું એનું છે, એટલે એ પણ કામે લાગી જાય.
આ એનું અન્નક્ષેત્ર છે, પીરસે છે બધાને. જો
ખૂબ બહુ સારા માણસો છે. તો આ બેનનું નામ છે આરતીબેન છે, મારા ભાભીના બેન છે. તો જો આપણે એને મળ્યા અને ખૂબ આનંદ થયો અને એના મમ્મી છે, તો હેલો આપણે એને પણ હેલો કરશું.
આ છે એમના મમ્મી છે, મારા ભાભીના મમ્મી. બધાને વાતચીત કરે છે.
તો રેખાબેનનું ધ્યાન નથી તો
રેખાબેન આવજો, રેખાબેન આવજો, ટાટા કહી દો.
પછી આપણે આવતા તો આ ભાઈ જે મરૂન શર્ટવાળા છે ને એના બેનના હસબન્ડ છે, તો એ પણ તો કામ કરે છે. આખું ફેમિલી અહીંયા કામ કરે, આ અન્નક્ષેત્ર ચલાવે છે ને બહુ સારું છે.
કે હું છે ને ગોપીને મોકલી દેજે એમ કે.
ગોપી મને મોકલી દેજે.
હા, ગોપીને મોકલી દઉં, શિલ્પીને મોકલી દઉં, અલ્પાને મોકલી દઉં. તો એ બધા જો આવેલા છે અહીંયા, બધા ઊભા છે. આમાં ઓળખી લેજો, તમારા મામાના ઘરના હોય ને હગા. બીજું કોણ કોણ આવ્યું?
આ બધા આ બધા આનું ઓળખે આ બધા.
એવું છે?
હા.
સારું, આવજો બધા અમારા ઘરે હો.
ઊભો તમને મારા ફાન ભાણી કે હસી ઓળખી જશે.
હા, આમાં ઊભા રહ્યો.
તને ઊભી રહે, તને ઓળખી જશે.
ફાઈન ભાણી ઓળખી જાય છે, લ્યો તમને. હા, જાઓ, કોક બોલાવે છે. સારું, આવજો બધા હો. ચાલ.
તો પછી અમારા સગા બધા મળી ગયા હતા ને અહીંયા હવે અમે ઘરે જવા તૈયાર થઈ ગયા છીએ. તો અહીંયા જો બધા ઊભા છે, ટેમ્પાની વાળે છે ટેમ્પો, અને અહીંયા નિધિબેના જોતા થાય એને જવું હતું એમાં કૂદવા માટે. ટ્રાફિક હતી એટલે આપણે કંઈ ગયા નહોતા. તો ચાલો, આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જાજો અને આવજો બધાની. ચાલો આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરશું ને ચાલો મળીએ પાછા નવા એક બ્લોગમાં. તો આવજો, જય શ્રી કૃષ્ણ.